પોરબંદરમાં તારીખ 2 નવેમ્બરના રવિવારના રોજ એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બરડાઈ બ્રહ્મ સમાજવાડી કોળીવાડ ખાતે યોજાનાર આ કેમ્પમાં રાજકોટની ગોકુલ હોસ્પિટલના ડોક્ટરો સેવાઓ આપશે. ત્યારે કેમ્પનો વધુમાં વધુ લોકોએ લાભ લેવા અપીલ.
શ્રી porbandar તળપદ બૈડાઈ બ્રાહ્મણ જ્ઞાતિ તથા રાજકોટની super specialist hospital Gokul hospital તેમના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો દ્વારા પોરબંદરની અંદર રવિવાર તારીખ 2 ના સવારે 9થી 1 વાગ્યા સુધી એક મહા મેગા કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ડૉક્ટર પ્રકાશ મોઢા સાહેબ, ડૉક્ટર નિશાંત ફળદુ, ડૉક્ટર ઓમદેવસિંહ ગોહેલ, ડૉક્ટર કરણ મોઢવાડિયા, ડૉક્ટર કૌશિક પટેલ, ડૉક્ટર નીરવ વાછાણી, ડૉક્ટર જીગર જોશી એ બધા ડૉક્ટરો સેવા આપવાના છે. નિઃશુલ્ક કેમ્પ છે, એમાં દવા પણ ત્યાં કેમ્પમાં આપવામાં આવશે. તો જરૂરિયાતમંદ લોકો ખાસ આનો લાભ લે. રવિવાર 2 તારીખ અને સ્થળ છે porbandar તળપદ બૈડાઈ બ્રાહ્મણ જ્ઞાતિ, કોરીવાડ, porbandar.